નમસ્કાર. તો મિત્રો, તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો સેટેલાઇટ પિક્ચરમાં વરસાદી માહોલ સર્જાયો છે. ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ડાંગમાં કરા સાથે વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે કરા સાથેનો વરસાદ જોશું. તે પહેલાં અત્યારે તમે સ્ક્રીનમાં સેટેલાઇટ પિક્ચર જોઈ રહ્યા છો, જેમાં અત્યારે થંડરસ્ટોર્મ બન્યા છે અને આ વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. તો ખાસ કરીને એમપી અને જે મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, કરા સાથેનો વરસાદ ડાંગ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. તો આગાહી મુજબ જ આજે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ત્યારે આવતીકાલે વરસાદના વિસ્તારમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે અને સંભવિત આવતીકાલે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે, જેની આપણે અપડેટ આવતીકાલે સવારે આપીશું કે કયા કયા વિસ્તારમાં અને કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને અત્યારે વરસાદી માહોલ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, મધ્યપ્રદેશના ભાગોમાં અને ખાસ કરીને બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને ગાજવીજ સાથે વરસાદ જોવા મળે.